GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ આપજો શ્રો જીટીએન ન્યૂઝ વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાશે પૂર્વ સરપંચ અને કોંગ્રેસના જૂના અને સક્રિય કાર્યકર એવા મહેન્દ્રસિંહ રાણા તેમના હજારો સમર્થકો સાથે કમલમ ખાતે જય કોંગ્રેસને રામ રામ કરી ભાજપનો કેસરીઓ ધારણ કરશે સાવલી તાલુકાના આજુબાજુના ગામડાઓમાં ભાજપની લહેર જોવા મળી તો કોંગ્રેસના કાર્યકર્તાઓ તથા હોદ્દેદારો રામ મંદિરના પુનઃપ્રાણ પ્રતિષ્ઠા

અને સનાતન ધર્મની આખા દેશમાં લહેર ચાલી છે એ લહેરમાં અમે બધા સમર્પિત થવા જઈ રહ્યા છે જોડાવા જઈ રહ્યા છે પ્રભુ રામનું જે અયોધ્યામાં મંદિર બની રહ્યું છે એનાથી પ્રભાવિત થઈ અને કોંગ્રેસને રામ રામ કરી અને કેસરીઓ ધારણ કરી રહ્યા છે એમાં અમે ભાદરવા જિલ્લા પંચાયતમાં પાંચસો ઉપર વ્યક્તિઓ કોંગ્રેસને રામ રામ કરી અને આજે ભાજપનો કેસ ધારણ કરવાના છે વાંકા જિલ્લા પંચાયતના અમુક ગામો છે એ પણ જોડાઈ રહ્યા છે સાકરદા તાલુકા પંચાયતના ગામ અને દોડકા તાલુકા પંચાયતના ગામો પણ આજે જોડાઈ રહ્યા છે અને સાવલીમાંથી પંદરસોની ઉપર કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાઈ રહ્યા છે એમાં પિલોલ તાલુકા જિલ્લા પંચાયતના જે હારેલા સદસ્ય છે બળવંતસિંહ પરમાર એ પણ મારી સાથે જોડાઈ રહ્યા છે એટલે સાવલી તાલુકામાં આજે પંદરસોથી ઉપર વ્યક્તિઓ આજે કોંગ્રેસને રામ રામ કરી એટલે પ્રભુ શ્રી રામનો બાવીસમી તારીખે જે અયોધ્યામાં પૂર્ણ પ્રતિષ્ઠા મહોત્સવ છે મંદિરનો એ મંદિરમાં માં ધારણ કરી અને સનાતન ધર્મની જય કરવા માટે અમે સૌ એકત્રિત થઈ અને આજે મોટી સંખ્યામાં કોંગ્રેસમાંથી ભાજપમાં વિલીનીકરણ કરી રહ્યા નામ